ગામમાં પતંગ તો લઈ આવી, હવે હું આ સગાવું લઈ એક કઈ કીના બાંધ લઉં. કેવી મસ્ત એની પતંગ હે.
આ લે, ઓલી ધમકડી કેટલી બધી પતંગો લાવે. લે લે, મને દેખાય જાવ લે, ઉડાડવાની તો મજા આવી જશે. વાહ વાહ બેટા વાહ, આપણા તો કેટલી બધી પતંગો લાયા.
આમ છાના માના લાવો, ઈ તમારા હાટુ લાવી બેટી, હું મારા હાટુ લાવી લે હોયની.
હા તો મને લઈ દો.
હા એટલે હું કાંઈ તમને નહીં દઉં, ઈ થોડી તમારા હાટ લાવી, તો હું મારા હાટ લાવી હું.
હવે મને થોડીક જો તમે દુબળા ના પડી જાવ.
હા એટલે હું કાંઈ નથી દેવાય ની, મારા હા રંજીત કયો ઈ પૈસા દીશે, પછી તમે પતંગ ને ફિરકો લઈ આવો ગામમાંથી.
એ હા, હું મોટું જબરું પંપુડું લાવીશ, ફિરકો લાવીશ, પતંગો લાવીશ. તારું તો હું અડ્ડે અડ્ડે કાપીશ.
હાથે જઈને કયો મારા હારા પૈસા દીશે, તો આપણે બે કટા કરશું, કોનું કપાય ની જોઈશું આપણે તું તાર.
એ હા, જોજે લે, હું તારું જ કાપીશ.
હાથે જાવ કયો મારા હારા પૈસા દીશે.
એ હા.
લે મારે જ્યાં ના મારી પતંગ ને ફિરકી લેવા તોડ્યા.
લે, પણ હું ડો પર ડાયરેક્ટ જાય તો ડો મન પૈસા નહીં દે. એમ જ કહેશે તું ગાંઠી આખી થાય અને તાર પતંગ ઉડાડી હે. પણ તો હું શું કરું? મારે કંઈક આઈડિયા કરવો પડશે. આઈડિયા મગજમાં આવી ગયો. લે ડો પૈસા હોત.
લે બોલ ડોશી, શું કામ છે તને? કા હું વાળા જેવી ઊભી હોય, શું બોલ ને? અલી બોલ ને, શું હામું ડોરા ખાતે ઊભી હોય વાળા જેવી થઈને? લે, આ ડોશીને અચાનક શું થઈ ગયું હશે? નક્કી મને આને સુડેલ વળગી એવું લાગે છે. શું કરું? હાલ હાલ. આ બાબતા બહાર નીકળો તો. લે આ બાબતા, એ આ હાલો તો ગાયો ઘા.
એ શું થયું હારા?
આ તમાર હાવ ને અચાનક કઈક થઈ ગયું છે.
એ હું થઈ ગયું મારે આવું ને?
હા, શું ખબર, બાતરા ધૂણવા મળ્યા છે.
હે મારે આવું આમ તો જો કેમ કરે એ.
આ નક્કી એને સુડેલ વળગ્યું હોય એવું લાગે હો બટા.
એ સુડેલ વર્ગી જાય એ.
હા, હું તમને શું કહું, તમે આ ધ્યાન રાખજો, હું બાપુ મધ્ય બોલાય આવું.
હો એ આ તમે ગાય ગા બોલાઈ આવો, હું આ ધ્યાન રાખી.
ક્યાંય વાય નો થાય હો બટા.
એ હા.
હાચું કીધું, આવું આ બધા ઢોંગ છે ને તમને સુડેલ ના હોય ગઈ.
હા વો બટા, આ તાય ઢોંગ હે.
હા હા, મને પેલા જ ખબર પડી જાય કે તમે બધા ઢોંગ કરો.
હા, ઢોંગ કી આડું કે તો.
ઈ હાટુ.
હા, ડો પર હું ડાયરેક્ટ પૈસા માંગવા જાવ તો ડો એમ જ કે તું ગાઈ દે કે પતંગ ચગાવસ, એટલે મેં આવા ઢોંગ કર્યા.
ઈ હાચું હો બા તમારું. તમે આવો ઢોંગ ન કરો ને તો મારા હારા હે ને તમને પૈસા જ ન દે.
હાચી વાત હો બટા તમારી.
જો એક વાત સાંભળો, હું મારા હારાને કહું નહીં, મને અડધો ભાગ દેવો જોઈએ.
એ હા, અડધો ભાગ દેશ બાપા.
તો ભલે, તો ન કહું, પણ મારા હારા દાદા પૂરા જો.
હા, કેતા નહીં હો. હા, દાદામાં દૂર આવે છે. જય ભૂરી, આપણે આજ મોડું નથી થઈ ગયું. આજ આપણે જમકુડી નો ઓલા કટા કરવા જવાનું છે. જમકુડી નો તો ફસો ફસ ઉપાડ લેવાનું છે અને એને ગમે એની ઉપર વાદળમાં પતંગ દેખાય ને આઈનું ફસો ફસ ઉપાડી જ લેવાનું.
હા ઓ ઢબુડી, આ તો જમકુડી નો સગો નથી દેવું.
હા, હાલ હવે. લે વિજી દાદા, કેમ ફડફડાતી જાવ આમ?
એ શું હું તમને વાત કરું,
પણ હું થયું વાત કરો તો ખબર પડે ને.
એ તમારા દાદીને કઈક સુડેલ જેવું વળગી ગયું લ્યો.
હે?
હા, હું બાપુ મધ્ય જાઉં હું.
હા, તો અમે તમાર ઘરે જ જાવી.
હે તો હું તમને શું કહું, એ તમારા દાદીને ધ્યાન રાખજો સાહેબ, ભાઈ નો જાય હો.
હા, હું ગયો? એ હો.
જાઓ ખાઓ ખા.
હા,
હા લે, આમથી ટબુડી ભૂરી હાલી આવે. લા એક કાંઈ માર બાન બોલા, બા એ બા ખાય કા બારા નીકળો.
શું કયો હો?
એ ઓલી ટબુડી ભૂરી હાલી આવે, ખાય કા તમે ઢોંગ ચાલુ કરો ને ખારા કઈ દીશે.
પણ તમે કહેતા નહીં.
એ હા, હું તો નહીં કહું, તમે ઢોંગ ચાલુ કરો ને.
યા લે લે, આ જમકુડી આ ગાડીમાં હું થયો?
એલી શી ખબર જોને ક્યારું ના ધૂણે હે, મને દેવું લાગે સુડેલ વહી ગઈ હે. મારા હારા બાપુને બોલાવે ગયા, હજી ના આયા. આમ તો જો કેમ કરે હે.
આવી તો અમને આમાં ગયા, પણ આને સુડેલ ક્યાંથી વળગી?
ઈ તો શી ખબર આમ શેકથી વહી ગઈ છે. મારા હારા આયા લઈને આયા તા.
એ આપણા માકી રીતે દોરા કેવા કાતરે છે.
એલી મને ખબર ક્યારના ડોરા કાતરે હે, એટલે તું આઈને કે શેટી ઊભી હો, મને બીકઈ એવી લાગે તારી બાપ.
હા, આમ છેટી ઊભી રહી છે.
આમ તો જો ઢબુડી તાર બાપ કેમ કરે હે, આમ થોડીક આગી રે ને એક લપાટ દાંત પાડી દી બધાય.
હા, એટલે તો આ આગી ઊભી હાવ.
અ ડોહા,
હા બાપુ,
ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ ડોશીને વરગાણ છે, સુડેલ વર્ગી છે, શું થયું છે?
હા બાપુ, ઈ મને આવું ખબર હવે તમે હાલો પછી ખબર પડે ને હવે.
કેદું ની એમ કરે?
બાપુ અત્યારે તે અભી હાલ.
હે અભી હાલ ડોશી સાહેબ રખડવા જઈ હતી?
હા બાપુ. બાપુ ઈ મને કાંઈ ખબર નથી હવે ડોશી ક્યાં જઈ હોય.
બરાબર, કોઈ અરે રખડવા ન હોય ને?
ના રે ના બાપુ, તો તમને હાથ પાડવાનું કારણ હું એ લ્યો બાપુ.
કાંઈ વાંધો ને, હાલવું જોવું પછી ખબર પડે ડોશી શું વાંધો છે. લે
બાપુ ડોશી આવડા આવડા ડોરા કાઢે લ્યો મારા હામું.
હા, જો ભારે માલી સુડેલ વર્ગી છે તો તારે ખોટ જાજી આવશે, પછી કેતો નહીં.
હા તો બાપુ હાલો તો ખરા પેલા, પછી વાત હતી અહીંયા જઈને.
હા, નકર નકર આ બાપુ નથી આવતા, પાછા વ્યા જાય એમ.
ના ના હાલો હાલો ગાયો ગા.
હા તો ભલે, તારે ખોટ તો આવશે ભલા માણા, તો સુડેલ બુડેલ નીકળે, ન કાંઈ નીકળે નહીં.
આમ તો જો ઢબુડી કેમ કરે, અમાર હારા બાપુને બોલાવે જાય, હજી નો આયા. લે ઈ આયા, માર હારા બાપુને લઈને આયા છે.
ખમા.
એ વાહ બેટા, એ કઈ કર્યું તો નથી ને?
હો એના અમને કાંઈ ન કર્યું ક્યાર ને એમના તો ઠેકડા મારે ને ધૂણે હે.
એ બાપુ, તમે કાઢો ને.
હું? આ સુડેલ તો બહુ આકરામાં આકરી છે, મને જરૂર છે કાઢી દીધો.
હે બાપુ,
હા, કાંઈ વાંધો નહીં, બધા હેઠા બેસો, હેઠું બેસો.
શું કરજો બાપુ, તમે કઈ કરો ને.
કાંઈ વાંધો નહીં, ઉપાધિ કરમાં. હું અહીંયા આવ્યો છું ને, સુડેલ કાઢ દઈશ.
હે
હા, આ સુડેલ રહી ને બહુ માથા ભારે છે લે.
હે,
હા, હું એને પૂછ્યો ક્યાંથી આવી, ક્યાંથી આવી છો?
પૂછી જો, પૂછી જો બાપુ.
હા, ક્યાંથી આવી છો એમ કઉ છું.
આ બાપુ, ઈ નહીં જવાબ દે.
હા, જવાબ નથી દેતી. આ મૂંગી સુડેલ વર્ગી લે.
હે
હા, આ સુડેલ રહીને આકરા માકડી છે. હું તને શું કઉ છું, આ સુડેલ ને તારા કાઢવી હોય ને તો વીસ થી પંદર હજાર રૂપિયા ખર્ચો થાય લે,
તો બોલો ને. હા બાપુ, કઈ એટલા બધા ન હોય હો.
તો જ સુડેલ નીકળશે ને નીકળશે નહીં લે.
ઓહો હો, હું તો ધતિંગ કરતી હતી. ડોહાને પંદર હજાર દેવા કરતા મને દો.
એ આ બાપુ ખોટા મું આય. અરે બાપુ, અરે તમાર માથો ક્યાં કર્યો? ઠોકો ડોશી મારો. અરે ડોશી તો થટિંગ કરતી હતી.
હા ડોહા, મને પંદર નહીં, વીસ દો ને.
હે, વીસ હજાર આખા જોઈએ.
હા, વીસ હજાર તો જો કાંઈ નહીં, દસ હજાર તો જો.
એ હારા માર હાહુને પતંગ ને ફિરકો ને એવું લેવું તું ને, એટલે કે હું એમના માગી તો મારો ડોહો નહીં દે, એટલે આ બધા એને ધતિંગ કર્યા તા.
લે બોલો, ડોશી એ થટિંગ કર્યા ફેર હાટુ. હે હવે ખોદી આવે તો સારા કર્યા ને ડોશી, તો એક રૂપિયો તને નહીં આપું. હવે પાંચસો માં તો માની જા. બોલ,
ના ડોહા, પાંચસો માં નહીં મારું, પાંચ હજાર જો.
ઊભી રે, ઊભી લે, ઊભી. હો તમે મારા છે ને હારી.